નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રક્ષાબંધન તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં અવનવી રાખડીઓ સાથે રામલલાની પણ રાખડીઓનું વેચાણ જોવા મળ્યું. રક્ષાબંધન તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વડોદરા શહેરના બજારોમાં અવનવી રાખડીઓ સાથે રામલલાની પણ રાખડીઓનું વેચાણ જોવા મળ્યું. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. બહેન ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે અને તેના સમૃદ્ધ જીવનની કામના કરે છે. ભાઈ તેની બહેનની રક્ષા કરવાની પ્રતિજ્ઞા લે છે. આ વખતે રક્ષાબંધન ઓગણીસમી ઓગસ્ટ સોમવારે ઉજવવામાં આવશે. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો છે, જેને રાખડી બાંધવાનો યોગ્ય સમય માનવામાં આવતો નથી. પૌરાણિક કથાઓ અનુસાર રક્ષાબંધનની શરૂઆત મહાભારત સાથે જોડાયેલી છે. કહેવાય છે કે મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન કૃષ્ણની આંગળીમાં સુદર્શન ચક્રથી ઈજા થઈ હતી, જેથી લોહી વહી રહ્યો હતો. આ જોઈને દ્રૌપદીએ તેની સાડીનો એક ટુકડો ફાડી નાખ્યો અને લોહી વહેતું બંધ કરવા માટે તેને બાંધી દીધું. ત્યારથી આ કાપડનો ટુકડો પવિત્ર પ્રેમનું પ્રતીક બની ગયો. આ ઘટના પછી ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને જીવનભર તેમની રક્ષા કરવાનું વચન આપ્યું હતું. આ પછી ભગવાન શ્રી કૃષ્ણએ વસ્ત્રાહરના હરણ સમયે દ્રૌપદીની રક્ષા કરીને પોતાનું વચન પૂરું કર્યું. આ ઘટના બાદ રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. આ દિવસે બહેનો ભાઈઓના કપાળ પર તિલક લગાવે છે અને તેમના કાંડા ઉપર દોરો કે રાખડી બાંધે છે. આ તહેવાર બહેના બહેનોની ભાઈ પ્રત્યેની બિનશરતી વિશ્વાસ દર્શાવે છે. અને આપણા શાસ્ત્રમાં બીજી એક કથા છે કે કુંતાજીએ અભિમન્યુની રાખડી બાંધી છે. એમણે ત્યાં પરંપરા છે કે ફક્ત ભાઈ બહેનને જ નહીં, સંતાનોની રક્ષા માટે પણ માતા પુત્ર કે દાદી પૌત્રને રક્ષાસૂત્ર બાંધી શકે. વડોદરા શહેરના બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી હતી. સાથે ભાભી રાખડી, બાળકો માટે કાર્ટૂનની રાખડીઓ અને બજારમાં ભગવાન શ્રીરામની રાખડીનું પણ ખૂબ જ વેચાણ થઈ રહ્યું છે. વધુમાં વેપારીએ જણાવ્યું કે
વેપારીઓની તૈયારી સરસ હતી. આ વર્ષ રાખડીની સિઝન બહુ જ સારી હતી, ફર્સ્ટ ક્લાસ હતી. દર વર્ષ કરતાં એમ કહો વધારે હતી.
શું નવું આવ્યું છે આ વખતે રાખડીમાં?
રામ ભગવાન રહ્યો એટલે લોકો બહુ જ ડિમાન્ડ જ હતી, કેમ કે આ વર્ષે અયોધ્યામાં આપણે રામ ભગવાનનું નિર્માણ થયું છે ત્યાં, એ પ્રમાણે અહીંયા એ વસ્તુની ડિમાન્ડ સૌથી હાઈએસ્ટ અને વધારે રહી.
ભાવમાં કેવી રીતે રાખડી?
ભાવ નોર્મલ જ હોય છે. રાખડી એટલી મોંઘી આવતી નથી. દસ, વીસ, પચાસ, સો, દોઢસો, બસો રૂપિયા સુધીનો પીસ આવે બહુ મેક્સિમમ.
કયા કયા પ્રકારની છે આપણી?
રાખડી તો ઘણા પ્રકારની છે, પણ ડિમાન્ડ એડીની રહે. એડી હોય, ગોટા હોય, કલકત્તી રાખી હોય, જયપુરી હોય, ઇન્દોરની વસ્તુ આવે, અમદાવાદની આવે અને હાઈએસ્ટ પ્રોડક્શન આપણે વડોદરાનું હોય, કેમ કે વડોદરા શિવાકાશી જેવું છે. આમાં વડોદરામાં પ્રોડક્શન બહુ રહે. તો બાળકો માટે સ્પાઈડરમેન હોય, પછી આપણે પબજી આવે, ઘણા રુદ્રાક્ષ આવે. બાળકો રુદ્રાક્ષ ઘણું હમણાં મહાકાલ માંગે છે લોકો, મહાકાલની માંગે. એના પછી રામની તો મેં તમારે કીધું એમ બહુ સારી આઈટમો આવે આની.